નમસ્કાર. ગુજરાતની અંદર હવે આવનારા દિવસોમાં વરસાદ ક્યાં ને કેટલો પડવાનો છે એ પહેલાં એ વાત કરી લઈએ કે ગુજરાતની અંદર હાલ કેટલો વરસાદ થયો છે. તો ચોવીસ કલાકની અંદર જે પહેલી તારીખથી બીજી તારીખ સુધીમાં હવામાન વિભાગે આગાહી કરી હતી તેને પગલે સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. સુરતને દક્ષિણ ગુજરાતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ ચેતવણીને લઈને વરસાદ એટલો બધો આવી ગયો છે કે જુનાગઢના માણાવદરની અંદર અત્યારે જાણે કે આભ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. સુરતની અંદર પણ એવું જ દ્રશ્ય અત્યારે સામે આવે છે કે જ્યાં ડ્રોન શોટ્સ તમે જોઈ શકો તો જાણે કે સુરતના અમુક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હોય અને જુનાગઢના માણાવદરથી લઈ અને અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે અને અનેક ગામો સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. હવામાન વિભાગની આ આગાહી પહેલેથી જ હતી અને હવે આગામી દિવસોની અંદર ક્યાં આગાહી છે અને શું ચેતવણી છે તેને લઈને આપણે વાત કરવાની છે. નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. આજે થઈ છે ત્રણ તારીખ એટલે કે ત્રણ જુલાઈ. ત્રણ જુલાઈને લઈને હવામાન વિભાગ દ્વારા જે પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે તેને લઈને આપણે વાત કરીએ. જે વાદળી કલરમાં તમને દેખાય છે એ સૌરાષ્ટ્ર અને કચ્છ છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હાલ એટલો બધો વરસાદ ત્રણ તારીખ માટે જોવા નથી મળી રહ્યો, કારણ કે ત્યાં ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છના લઈ અને દેવભૂમિ દ્વારકાથી પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ તમામ જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના પટ્ટા છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્ર આખાની અંદર સારો એવો વરસાદ, પરંતુ છૂટો છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની, અરવલ્લીની, તો ત્યાં મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ રહે તેવી શક્યતા છે. એનો મતલબ એવો થાય છે કે ઉત્તર ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં તમામ વિસ્તારોની અંદર, શહેર હોય, ગ્રામ્ય હોય, ત્યાં તમામ વિસ્તારોના મોટા ભાગમાં હળવાથી મધ્યમ વરસાદ, પરંતુ તે ગાજવીજ સાથે રહેશે. પવનની તીવ્રતા પણ એટલી જ નોંધાશે અને પવન સાથે સારો એવો વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રની અંદર વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ શક્યતા છે. અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તમામની વાત કરીએ તો ત્યાં પણ એ જ સ્થિતિ સર્જાણી છે કે જ્યાં મોટા ભાગના સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તમામની અંદર પણ એ જ પ્રકારની આગાહી ત્રણ તારીખ એટલે કે આજ માટે ત્રણ જુલાઈને લઈને આપવામાં આવી છે. ત્યાં મોટાભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જે અત્યારનો આ ચાર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, તેને લઈને આ અનુમાન આપવામાં આવ્યું છે વરસાદ ક્યાં પડશે. હવે વાત કરીએ વરસાદની ક્યાં ક્યાં ચેતવણી છે, એટલે કે ક્યાં કેટલો ભારે વરસાદ રહેશે અને કયા જિલ્લાઓની અંદર, પર્ટિક્યુલર જિલ્લાની આપણે વાત કરીએ તો કયા જિલ્લામાં ઓરેન્જ, યલો અથવા તો રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે તેને લઈને ત્રણ તારીખ માટે આપણે વાત કરીએ. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં સૌથી વધારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ ત્રણ તારીખ માટે આપવામાં આવ્યું નથી. યલો એલર્ટ આપવામાં આવ્યું છે મોટાભાગના જિલ્લાઓમાં. અને નીચે દક્ષિણમાં આપણે જો નજર કરીએ તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામમાં અને બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, આ તમામમાં અત્યારે ઓરેન્જ એલર્ટ પર આપવામાં આવ્યું છે ત્રણ તારીખ માટે. અને બાકીના જે પણ જિલ્લાઓ છે, કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર અને દક્ષિણના અમુક જિલ્લાઓ, આ તમામની અંદર અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એનો મતલબ છે કે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ રહેશે અને જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, એટલે કે ત્યાં તીવ્રતા પણ સારી જોવા મળશે, પવનની ગતિ પણ હશે અને વરસાદ સારો એવો નોંધાય તેવી ત્રણ તારીખ માટે શક્યતા સેવાઈ રહી છે. આપણે વાત કરીએ આવનારી બીજી તારીખ એટલે કે ચાર તારીખની. ચાર તારીખ માટે અનુમાન એવું જ છે કે જે ઉત્તર ગુજરાત છે, મધ્ય છે અને દક્ષિણ ગુજરાત છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ, પરંતુ બધા સ્થળો ઉપર, શહેરો હોય, ગ્રામ્ય હોય, તમામ સ્થળ ઉપર સારો એવો વરસાદ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ફરી એ જ વાતને રિપીટ કરવામાં આવી છે, આગાહી રિપીટ કરાઈ છે કે ત્યાં એટલો બધો વરસાદ નહીં હોય, પરંતુ ચેતવણી હશે. એ ચેતવણી શું છે તેને લઈને પણ આપણે વાત કરીએ. ચાર તારીખ માટે ક્યાં ક્યાં કયા એલર્ટ આપવામાં આવ્યા છે તો અડતાલીસથી ચોવીસ કલાક બાદ હવે વાતાવરણ થોડુંક શાંત પડ્યું હોય, તીવ્રતા પવનની ઓછી થઈ હોય, વરસાદ ક્યાંક ઓછો નોંધાય તેવું ચાર તારીખ માટે અનુમાન આપવામાં આવ્યું છે. ચાર તારીખે કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના, આપણે વાત કરીએ મધ્ય ગુજરાતના, તો તેમાં પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ આટલા જિલ્લાઓ એવા છે કે જેમાં રેડ એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં છૂટા છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ રહી શકે છે. આપણે વાત કરીએ પાંચ તારીખની. પાંચ તારીખે ફરી એક વખત વરસાદની તીવ્રતા દેખાઈ રહી છે કે જ્યાં સારો એવો વરસાદ ફરીથી ભારે વરસાદ થાય તેવી સિસ્ટમ સક્રિય પાંચ તારીખ માટે થઈ રહી છે. પાંચ તારીખે આપણે ચેતવણીની વાત કરી લઈએ તો પાંચ તારીખ માટે પણ ચેતવણી અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર પાંચ તારીખ માટે ચેતવણી આપી દેવામાં આવી છે. આ ચેતવણી હવામાન વિભાગ દ્વારા પાંચ તારીખ માટે આપવામાં આવી છે. આપણે ત્રણ એટલે કે આજથી લઈ અને પાંચ તારીખ સુધીનું હવામાન વિભાગનું અનુમાન જોયું અને ક્યાં ક્યાં વરસાદની ચેતવણી છે તેને લઈને પણ વિડીયોમાં માહિતી આપવાનો પ્રયત્ન કરેલો છે.
એ ઉપરાંત તમારા તાલુકાની અંદર અત્યારે શું સ્થિતિ સર્જાણી છે, ક્યાં કેટલો વરસાદ છે, લોકો ક્યાં ફસાયા છે, તંત્ર શું કરી રહ્યું છે, તેને લઈને તમામ અપડેટ અમે ગુજરાત તકની વેબસાઇટ પર અમે આપતા હોઈએ છીએ. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમને તમામ માહિતી જોવા મળી જશે, સતત અપડેટ ત્યાં મળી જશે. જો તમે અત્યાર સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.